નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે મોટી ભયાનક અને કડાકા ભડાકા સાથેની વરસાદની સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી ગઈ છે અને અગાઉ પણ આગાહી કરીને કહેવામાં આવ્યું હતું કે તારીખ એકથી લઈને દસ મેની વચ્ચે ગુજરાતના હવામાનની અંદર મોટો પલટો જોવા મળશે અને મિત્રો તેવું જ અહીંયા જોવા મળ્યું છે. તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. આજે મિત્રો તમે જે સિસ્ટમ જોઈ રહ્યા છો, આ સિસ્ટમ ખૂબ જ ભયાનક સાબિત થવાની છે, કારણ કે ત્રણ તારીખથી જે છે તે ગુજરાતમાં વરસાદ શરૂ થતો દેખાઈ રહ્યો છે અને દસ તારીખ સુધી એટલે કે દસ મે સુધી ગુજરાત ઉપર તાબડતોડ કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદના રાઉન્ડો જોવા મળશે. હવે મિત્રો જે છે તે અત્યારે તો ઉનાળો ચાલી રહ્યો છે, પરંતુ આ સિસ્ટમ જોતા તમે કહી ના શકો કે આ ઉનાળો ચાલી રહ્યો છે, કારણ કે જેવી મિત્રો એક પ્રોપર ચોમાસાની સિસ્ટમ હોતી હોય છે, ચોમાસાનો જે પાંચ દિવસનો વરસાદનો રાઉન્ડ હોતો હોય છે તેવો સેમ ટુ સેમ રાઉન્ડ મિત્રો અત્યારે આવવાનો છે, કારણ કે ત્રણ તારીખથી લઈને બાર મે વચ્ચે ગુજરાત ઉપર મિત્રો જે છે ત્યાં ખતરનાક વરસાદની સિસ્ટમ અને એક સર્ક્યુલેશન પસાર થતી દેખાઈ રહી છે, જે મિત્રો અરબ સાગરના ભાગોથી એન્ટર થવાની છે. તે પણ અહીંયા તમને સમજાવી દઉં કે કઈ રીતના મિત્રો એન્ટર આ સિસ્ટમ જે છે તે મિત્રો અહીંયા થવાની છે, તે મિત્રો સમજવું ખૂબ જ જરૂરી બનશે. જોઈ શકો મિત્રો, આ અરબ સાગરનો વિસ્તાર છે, ત્યાંથી આ રીતની ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે અને ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમ આવશે ત્યાંથી ગુજરાતથી આગળ વધીને આ રીતના મિત્રો કચ્છ ઉપર થઈને રાજસ્થાન તરફ મિત્રો આ સિસ્ટમ આગળ વધવાની છે. તેમાં વચ્ચે આપણું ગુજરાત આવેલું છે, તો ગુજરાત ઉપર જે છે તે મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયા મિત્રો દસ દિવસ સુધી રહેવાની છે. અને તે પણ મિત્રો તમને જણાવી દઉં તો ખાસ કરીને ત્રણ તારીખથી લઈને બાર તારીખ સુધી મિત્રો ભયાનક આ જોઈ શકો મિત્રો કેટલી ખતરનાક જે છે તે આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવી ગઈ છે અને તેને લઈને ખાસ કરીને સમગ્ર ગુજરાત ઉપર મિત્રો ભારે વરસાદો જોવા મળવાના છે. તો આ વરસાદ મિત્રો કયા કયા ગામડામાં જોવા મળશે, ક્યાં કેટલો વરસાદ નોંધાશે, આ દરેક માહિતી હું તમને જણાવવાનો છું આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો કેટલીક અન્ય પણ આગાહીઓ આવી રહી છે, જેમ કે વાવાઝોડાને લઈને આગાહી છે, તેની સાથે વરસાદના રાઉન્ડોને લઈને આગાહી છે. અખાત્રીજને આધારે પણ મિત્રો વર્તારો કાઢવામાં આવ્યો છે અને ચોમાસાનો પહેલો વરસાદ ક્યારે આવશે, પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ મે મહિનાની આજે શરૂઆત થઈ છે, તો આ મે મહિનો ખૂબ જ ખતરનાક રહેવાનો છે વાતાવરણની દ્રષ્ટિએ, કારણ કે શરૂઆત થતાની સાથે જ એક વરસાદની ખતરનાક સિસ્ટમ આવી ગઈ છે અને આ મહિનાની એન્ડ થશે ત્યારે મિત્રો એન્ડમાં પચીસથી ત્રીસ તારીખ વચ્ચે એક વાવાઝોડાના પણ આસાર છે, તેના વિશે પણ માહિતી આપીશું. પરંતુ પહેલા મિત્રો આપણે વરસાદ વિશે માહિતી મેળવી લઈએ કે આવનારા ચારથી પાંચ દિવસ ગુજરાતના કયા કયા ભાગોમાં કમોસમી વરસાદો જોવા મળશે, કારણ કે આ જે રીતની મિત્રો આ ખતરનાક સિસ્ટમો જોવા મળી રહી છે તેને આધારે મિત્રો તમને જણાવવાના છીએ કે મોટા ભાગના વિસ્તારો ઉપરથી ખતરનાક વરસાદના રાઉન્ડો આવવાના છે અને માત્ર મિત્રો માવઠાઓ જોવા નહીં મળે, એક સારી કક્ષાના વરસાદો જોવા મળવાના છે. તો આવો મિત્રો એક પછી એક વિસ્તારથી જાણી લઈએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તેના પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને આ વિડીયો મિત્રો તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે દરરોજ આપણા ચેનલ ઉપર મિત્રો વરસાદ અને હવામાનના આવા જ સમાચાર આપવામાં આવશે. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ લઈએ. સૌથી પહેલા મિત્રો આપણે જોઈ લેવાનું છે કે સૌરાષ્ટ્રમાં કેટલો વરસાદ ક્યાં જોવા મળશે, કારણ કે જોઈ શકો મિત્રો, સૌરાષ્ટ્ર ઉપર જે છે તે ખતરનાક લેવલના વરસાદો જોવા મળી રહ્યા છે. અહીંયા મિત્રો કલર વિશે તમને સમજાવી દઈએ તો અહીંયા જે મિત્રો આ લાલ કલરના ઝોનમાં જેટલા પણ વિસ્તારો રહેલા છે ત્યાં સૌથી ભારે વરસાદો જોવા મળવાના છે, જેમાં રાજકોટ જિલ્લાનો સમાવેશ થયેલો છે, બોટાદ જિલ્લાનો અને ભાવનગર જિલ્લાનો સમાવેશ થયેલો છે, તેની સાથે કચ્છના પણ એક બે તાલુકાઓનો સમાવેશ થયેલો છે. તો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના રાજકોટ અને બોટાદ જિલ્લામાં નોંધાઈ શકે તારીખ ત્રણથી લઈને દસથી લઈને બાર મે સુધીના સમયગાળા દરમિયાન. તેમાં મિત્રો સૌથી પહેલાં રાજકોટ વિશે જોઈ લઈએ તો રાજકોટની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો કે રાજકોટ, તેની સાથે શાપર વેરાવળના વિસ્તારો, જસદણ, ચોટીલાના વિસ્તારો, થાનગઢના વિસ્તારોથી લઈને નીચે મિત્રો જે તમે જોઈ શકો કે ગોંડલના વિસ્તારો છે, તેની સાથે જેતપુર, ઉપલેટા, ધોરાજી, તેની સાથે સરદાર, વિછિયા, તો આ મિત્રો જે ભાગો છે રાજકોટ જિલ્લાના ત્યાં મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે તેવી આગાહી છે અને તેવા મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી દ્રશ્યો દેખાઈ રહ્યા છે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર બોટાદ જિલ્લા ઉપર જેમ કે મિત્રો ધંધુકાના વિસ્તારોથી લઈને સાળંગપુર, ગઢડાના વિસ્તારો અને બોટાદ ધોળા બોર્ડરના વિસ્તારો, વલભીપુર બોર્ડરના વિસ્તારો સુધી મિત્રો બોટાદ જિલ્લાની અંદર જે છે તે ખાસ કરીને કમોસમી માવઠા જે છે તે ભયંકર લેવલના જોવા મળી શકે આ પાંચથી છ દિવસની અંદર. ત્યારબાદ મિત્રો નીચે આપણે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં જે ઉપરના વિસ્તારો છે જેમ કે વલભીપુર, તેની સાથે શિહોર અને ગારિયાધારના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર વધારે પડતા વરસાદની આગાહી છે. જ્યારે નીચેના વિસ્તારો જેમ કે તળાજાના વિસ્તારો, પાલીતાણાના વિસ્તારો અને ભાલ પંથક, ત્યાં મિત્રો હળવાથી મધ્યમ કક્ષાના જે છે તે વરસાદો આવનારા પાંચથી છ દિવસની અંદર જોવા મળી શકે. ત્યારથી મિત્રો આગળ વધી અને વાત કરી લઈએ અમરેલી જિલ્લા વિશે, કારણ કે સમગ્ર અમરેલી જિલ્લા ઉપરથી પણ મિત્રો તમે જોઈ શકો કે ખતરનાક લેવલની, હાઈ લેવલની વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થતી અહીંયા જોવા મળી રહી છે. તેમાં અમરેલી જિલ્લાના વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને દામનગર, લાઠી, ચિત્તલ, તેની સાથે મિત્રો દેરડીના વિસ્તારો, તેની સાથે કુંકાવાવ, અમરેલી, જાત્રોડા, વાઘાણીયા, દેવરાજિયાના વિસ્તારો, નીચે આવે તો બગસરાના વિસ્તારો, તેની સાથે સાવરકુંડલા, છલાળા, ધારી, જીરા, દુધાળાના વિસ્તારો, તેની સાથે નીચે મિત્રો મહુવા બોર્ડરથી લઈને રાજુલા, લીલિયાના વિસ્તારો સુધી મિત્રો જે છે તે અમરેલી જિલ્લાની અંદર આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો જે છે તે માવઠાનો ખતરો બનવાનો છે અને આવનારા પાંચ છ દિવસની અંદર માવઠા જોવા મળી શકે. જુનાગઢ જિલ્લાની અંદર મિત્રો જોઈ લે તો જુનાગઢ જિલ્લાની અંદર પણ અહીંયા તમે જોઈ શકો સમગ્ર જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર વિસાવદરથી લઈને ધારી, કેશોદ, જુનાગઢ, સાસણગીરના વિસ્તારો, તુલસીશ્યામના વિસ્તારો, બિલખા, માણાવદર, મુલિયાસા, મેંદરડાના વિસ્તારો, નીચે આવે તો તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, ઉના અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ જે છે તે મિત્રો વરસાદની જે છે તે ખાસ કરીને આગાહી કરવામાં આવી રહી છે અને આવનારા પાંચ દસ દિવસ ભારે વરસાદ જોવા મળી શકે. વાત કરીએ પોરબંદર જિલ્લાની તો પોરબંદરની આસપાસ મિત્રો દરેકે દરેક તાલુકામાં પણ મધ્યમથી હળવા ઝાપટા જોવા મળશે. ત્યાંથી આગળ વાત કરીએ તો દ્વારકા, તો મિત્રો દ્વારકા, મોરબી અને જામનગર આ ત્રણે ત્રણ જિલ્લાઓ દરિયાકાંઠે રહેલા છે અને આ ત્રણે ત્રણ જિલ્લા ઉપર જે છે તે ખતરનાક વરસાદની સિસ્ટમો દેખાઈ રહી છે. તેમાં પણ દ્વારકા જિલ્લાના વિસ્તારો વિશે વાત કરીએ તો જે ઓખાના વિસ્તારો છે તેની સાથે જામદેવળિયાના વિસ્તારો, ત્યાંથી આગળ વધીએ તો ભાટિયા, ખંભાળિયા, શિશલી, માણવડ, લાલપુર સુધીના ભાગ સુધી મિત્રો દ્વારકા પંથક આસપાસ જે છે તે ખતરનાક વરસાદ જોવા મળી શકે.
ત્યાંથી મિત્રો આગળ વધીએ તો જામનગરના વિસ્તારોની અંદર પણ કાલાવાડના વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારો, ત્યાંથી મોરબી તરફ આગળ વધીએ તો નવલખીના વિસ્તારો, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લો, ત્યાંથી નીચે ચોટીલા, તો આ દરેકે દરેક જે દરિયાકાંઠે રહેલા વિસ્તારો છે, મોરબી, જામનગર અને દ્વારકા જિલ્લાના દરેકે દરેક તાલુકા ઉપરથી જે છે તે મિત્રો ભારે વરસાદની આગાહી પસાર થવાની છે અને તારીખ ત્રણથી લઈને દસ તારીખ વચ્ચે મિત્રો આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે. વાત કરી લઈએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો કે જે મિત્રો પશ્ચિમી ભાગો છે, ખાસ કરીને પશ્ચિમી દક્ષિણીય ભાગો, ત્યાં મિત્રો સારી કક્ષાના વરસાદો દેખાઈ રહ્યા છે, જેમાં ગાંધીધામ, ભચાઉ, માંડવી, ભુજના વિસ્તારો, નલિયા, લખપત અને ખાવડા આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે, જ્યારે રાપર અને આડેસરમાં મધ્યમ ઝાપટા જોવા મળી શકે. તો મિત્રો આ થઈ ગઈ માહિતી સૌરાષ્ટ્ર અને કચ્છની. ત્યાંથી આગળ વધીએ દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ લઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતના પણ જે વડોદરા, ભરૂચ લાગુના વિસ્તારો છે ત્યાં અતિ ભારે મેઘતાંડવની આગાહી. ત્યારે મિત્રો વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ શકે મિત્રો અહીંયા વિસ્તારોની અંદર ખાસ કરીને બોડેલી, છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારો, તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો પણ જોઈ લઈએ, જેમ કે મિત્રો ખાસ કરીને અન્ય જેટલા પણ વિસ્તારો દેખાઈ રહ્યા છે, જેમ કે અહીંયા મિત્રો જોઈ શકો આણંદના વિસ્તારો, બોરસદ, તારાપુર, ખંભાત, વડોદરાના વિસ્તારો, ત્યાંથી નીચે આગળ વધીએ તો શિનોર, તણખાળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારો, કોસંબા, વંથાળી, વ્યારા, બારડોલી, સુરત, નવસારી અને વલસાડ. તો આટલા મિત્રો જે આ દક્ષિણીય ગુજરાતના પણ પંથકો છે, તો આ દક્ષિણીય ગુજરાતની અંદર પણ પાંચથી છ દિવસ જે છે તે હાઈ લેવલની સિસ્ટમો બની રહી છે અને લો પ્રેશરો બની રહ્યા છે, તેને લઈને પણ મિત્રો ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે અને ભારે વરસાદ આવી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતમાં શું છે મિત્રો આગાહી તેની વિશે પણ ચર્ચા કરી લઈએ, કારણ કે મધ્ય ગુજરાત ઉપરથી પણ આપણને સિસ્ટમો તો જોવા મળી રહી છે, જેમાં પણ વિસ્તારો વિશે, કોઈક વિસ્તારો વિશે મિત્રો પંથકો વિશે વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અહીંયા તમે જોઈ શકો દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, તેની સાથે કપડવંજ, બાલાસિનોર, નડિયાદ, ડાકોર, ધોળકા, અમદાવાદ, વિરમગામ, મહેમદાવાદ અને જે મિત્રો ગાંધીનગર સહિતના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાતના આ દરેક પંથકો ઉપરથી પણ જે છે તે ખાસ કરીને તમને ગાજવીજ સાથે જે છે તે ખાસ કરીને મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધી અને વાત કરી લેવાની છે આપણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની. તો જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ છ તારીખ આસપાસ, પાંચથી છ તારીખ આસપાસ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે આગળ પસાર થતી જોવા મળી રહી છે. તેમાં પણ આપણે જે છે તે મિત્રો હવે વિસ્તારો વિશે વાત કરી લઈએ કે કયા કયા વિસ્તારોમાં કેટલી આગાહી છે. તો મહેસાણા આસપાસના જે વિસ્તારો છે જેમ કે મોઢેરા, ચાણસમા, પાટણ, તેની સાથે સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, હારીજ, રાધનપુર, સાંતલપુર, રોડા સહિતના ભાગો. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો દિયોદર, તેની સાથે સાથે મિત્રો ભાટસણના વિસ્તારો, પાલનપુર, ખમ ખેડબ્રહ્મા, આબુ અંબાજી, સિદ્ધપુર, અરવલ્લી, બનાસકાંઠા અને સાબરકાંઠા. તો આટલા મિત્રો ઉત્તર ગુજરાતના ભાગો ઉપર પણ મિત્રો ભારે વરસાદની સિસ્ટમ જે છે તે ખાસ કરીને બનવા લાગી છે. તો આ મિત્રો જે દરેકે દરેક વરસાદની સિસ્ટમો છે તેના વિશે આપણે અગાઉ પણ આગાહી કરેલી હતી અને અહીંયા મિત્રો તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો ત્રણ તારીખથી જ ગુજરાત ઉપર વાદળો બનવાની શરૂઆત થતી દેખાઈ રહી છે. ત્યારબાદ પાંચ તારીખથી તો મિત્રો તમે જોઈ શકો કે આ મિત્રો પાંચ તારીખનો દ્રશ્યો છે અને નજારો છે. તો પાંચ તારીખે તો ખતરનાક વરસાદની શરૂઆત ગુજરાતમાં થઈ જવાની છે. ત્યારબાદ છ તારીખે અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે સમગ્ર ગુજરાતમાં. તે મિત્રો આ આગાહી જે છે તે આગળ વધતી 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 મિત્રો તમે જોઈ શકો કે ચૌદ મે સુધી આપણને જોવા મળી રહી છે. તેની સિવાય મિત્રો કેટલીક અન્ય વાવાઝોડાને લઈને પણ આગાહીઓ જે છે તે મિત્રો પસાર કરવામાં આવી રહી છે, તેના વિશે પણ જાણવું જરૂરી બની જાય, કારણ કે વાવાઝોડા વિશે પણ મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી હતી કે દસથી લઈને બાર મે આસપાસ જે છે તે ગુજરાતના ભાગોમાં કેટલીક ચક્રવાતી જે સિસ્ટમો જે છે તે મિત્રો પસાર થતી આપણને જોવા મળી શકે. જો કે મિત્રો તે વાવાઝોડાની સિસ્ટમને લઈને જો કોઈ પણ નવા સમાચાર આવશે તો ચોક્કસપણે મિત્રો અમે તમને જણાવી દઈશું. બાકી મિત્રો વાવાઝોડું જે છે તે ખાસ કરીને ચોમાસા પહેલાં મે અથવા જૂન મહિનામાં આવતું હોય છે. તો મિત્રો જે અહીંયા બંગાળની ખાડી અને અરબ સાગરમાં જો કોઈ મિત્રો વાવાઝોડા સર્જાશે તો તેને લઈને ચોક્કસ મિત્રો એક વિડીયો બનાવીને તમને જે છે તે અમારા દ્વારા માહિતી જે છે તે મિત્રો આપવામાં આવશે. તો તેના માટે વિડીયો સાથે જોડાયેલા રહેજો, ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આવનારા વિડીયોની અંદર મિત્રો આપણે વરસાદની આ માહિતી અને જે સિસ્ટમ મેં તમને બની તે દેખાડી તેની અંદર જો કોઈ બદલાવ આવશે તો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ તેના વિશે વાત કરીશું. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. અને મિત્રો આ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરે તો કરી દેજો. સમગ્ર ચોમાસા દરમિયાન આવી રીતના સાચા અને સચોટ હવામાન સમાચાર તમને જાણવા મળવાના છે. તો હું તમને આવતીકાલે મળીશ એક નવા સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.